નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદીને જાનથી મારી નાખવાની મળી ધમકી. અમિત શાહે લીધો સૌથી મોટો નિર્ણય અને ગુજરાતમાં અહીં બંધનું એલાન. સુપ્રીમ કોર્ટે આપ્યો કડક આદેશ અને ગુજરાતના સીએમને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો મિત્રો, પીએમ મોદીએ પોતાના એક્સ અકાઉન્ટના પ્રોફાઇલ પિક્ચરમાં તિરંગાનો ફોટો લગાવ્યો છે. તેણે પોસ્ટ કરીને લખી નાખ્યું છે કે મારું પ્રોફાઇલ પિક્ચર હું બદલી રહ્યો છું અને હું તમને બધાને વિનંતી પણ કરી રહ્યો છું કે આપણા તિરંગાની ઉજવણીમાં આપણે સૌ સાથે જોડાઈએ અને હા, તમારી સેલ્ફી આપેલી વેબસાઇટ એટલે કે હરઘરતિરંગા.com પર શેર કરજો. ત્યારબાદ મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે કેરળમાં ભૂસ્ખલન પ્રભાવિત વાયનાડની મુલાકાત લેશે. તેઓ રાહત અને પુનર્વસન પ્રયાસોની સમીક્ષા કરશે. વડાપ્રધાન વાયનાડમાં ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારનું હવાઈ સર્વેક્ષણ કરશે. ઉપરાંત રાહત શિબિરો અને હોસ્પિટલોની પણ મુલાકાત લેશે અને ભૂસ્ખલન પીડિતોને પણ મળશે. ઉલ્લેખનીય છે મિત્રો કે અઠવાડિયા પહેલા ભયંકર ભૂસ્ખલનથી વાયનાડમાં ભારે તબાહી મચી હતી. એટલું જ નહીં મિત્રો, હવે યુક્રેનની મુલાકાતે જઈ શકે છે પીએમ નરેન્દ્ર મોદી. પીએમ મોદી 23મી ઓગસ્ટે યુક્રેનની મુલાકાત લઈ જઈ શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પીએમ મોદીની મુલાકાતનો હેતુ રશિયા અને યુક્રેન વચ્ચે 2 વર્ષથી ચાલી રહેલા સંઘર્ષનો શાંતિપૂર્ણ ઉકેલ લાવવાનો છે. આ પહેલા મોસ્કોની મુલાકાત દરમિયાન પીએમ મોદીએ રશિયાના રાષ્ટ્રપતિ સાથે આ મુલાકાતના આ શાંતિપૂર્ણ ઉકેલ માટે વાત કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે બોમ્બ, બંદૂકો, ગોળીઓ વચ્ચે શાંતિ મંત્રણા સફળ ન થઈ શકે. પીએમ મોદી બાદ વિદેશ મંત્રી જયશંકરને લઈને આવ્યા મોટા સમાચાર. દેશના વિદેશ મંત્રી એસ જયશંકર શુક્રવારથી માલદીવની 3 દિવસની મુલાકાતે જશે. ભારત અને માલદીવ વચ્ચેના સંબંધોમાં ભૂતકાળમાં ઘણો તણાવ રહ્યો છે. તેમની મુલાકાત ઘણા કારણોસર ખાસ બની રહી છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે જયશંકરની મુલાકાતનો હેતુ ભારત અને માલદીવ વચ્ચેની ભાગીદારીને વધુ મજબૂત કરવાનો છે. આ અમારા નેબરહુડ ફર્સ્ટ અને સાગર વિઝનનો મહત્વનો ભાગ છે. ઉલ્લેખનીય છે મિત્રો કે આ મુલાકાત ચીનનું ટેન્શન વધારી શકે છે. ત્યારબાદ વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ રાજકીય ઉથલપાથલ હિંસા વચ્ચે બાંગ્લાદેશમાં વચગાળાની સરકારની રચના થઈ છે. નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસે વચગાળાની સરકારના વડા તરીકે શપથ લીધા હતા. પીએમ નરેન્દ્ર મોદીએ શપથ ગ્રહણ બાદ મોહમ્મદ યુનુસને અભિનંદન પાઠવ્યા છે. સાથે કહ્યું કે અમે હિન્દુઓ અને અન્ય તમામ લઘુમતી સમુદાયની સુરક્ષા સુનિશ્ચિત કરીને ઝડપથી સ્થિતિ સામાન્ય બને તેવી આશા રાખીએ છીએ.
ગુજરાતના મુખ્યમંત્રીને લઈને આવ્યા ખૂબ જ મોટા સમાચાર. સીએમ ભૂપેન્દ્ર પટેલ પોરબંદર પહોંચ્યા હતા. આ મુલાકાતનું ખાસ કારણ વરસાદ હતું. પોરબંદરમાં ભારે વરસાદને કારણે ઘણું નુકસાન થયું છે. તેથી ભારે વરસાદ બાદ રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરવા સીએમ પટેલ અહીં પહોંચ્યા હતા. તેમણે વરસાદી પાણીના નિકાલ અંગે જિલ્લા પ્રશાસનને માર્ગદર્શન આપ્યું હતું. સાથે કહ્યું હતું કે અતિવૃષ્ટિની સ્થિતિમાં સરકાર લોકોની સાથે જ રહ્યું છે. હવે દેશના ગૃહમંત્રી અમિત શાહે લીધો સૌથી મોટો નિર્ણય. બાંગ્લાદેશ મુદ્દે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિર્દેશ પર એક સમિતિની રચના કરવામાં આવી છે. આ કમિટી બાંગ્લાદેશમાં હિન્દુઓ અને અન્ય લઘુમતી પર થઈ રહેલા અત્યાચાર અને વર્તમાન પરિસ્થિતિની સમીક્ષા કરશે. આ સાથે અમિત શાહ બાંગ્લાદેશ સરકાર સાથે વાતચીત કરશે, જેનાથી તેનો ત્યાંના લઘુમતીઓની સુરક્ષા અને તેની સંપત્તિની સુરક્ષા માટે સુનિશ્ચિત કરશે. ત્યારબાદ ગુજરાતમાં અહીં બંધનું ફરી મોટું એલાન. કેવડિયામાં ટ્રાઇબલ મ્યુઝિકલની સાઇટ પર બે આદિવાસી યુવકોને ઢોરમાર મારતા બુધવારે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બે યુવાનના મોત બાદ આદિવાસી સમાજમાં રોષની લાગણી જોવા મળી હતી. ઉલ્લેખનીય છે મિત્રો કે શુક્રવારે વિશ્વ આદિવાસી દિવસે જ કેવડિયા અને ગરુડેશ્વર બંધનું એલાન આપવામાં આવ્યું છે. એસપીના જણાવ્યા મુજબ આદિવાસી મ્યુઝિયમમાં બનેલી ઘટનાને પગલે 6 લોકોની ધરપકડ પણ કરી છે. સૌથી મોટા અને ચિંતાજનક સમાચાર, પીએમ મોદીને જાનથી મારી નાખવાની મળી ધમકી. દેશના પીએમ નરેન્દ્ર મોદીને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. આ ધમકી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ દ્વારા આપવામાં આવી છે. હાઈ પ્રોફાઇલ કેસ હોવાને કારણે પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો હતો. ધમકીનો મેવાત સાથે જોડાયા આવ્યા હોવા બાદ રાજસ્થાનની ડીંગ પોલીસ સક્રિય બની હતી. ગૃહ મંત્રાલય પાસેથી માહિતી મળ્યા બાદ ડીંગ પોલીસે દરોડો પાડ્યો હતો. દરોડો દરમિયાન લગભગ 19 શકમંદોની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ સુપ્રીમ કોર્ટે આપ્યો કડક ચુકાદો. આપને લઈને સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. સુપ્રીમ કોર્ટે દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેના દ્વારા કાઉન્સિલરોની નિમણૂકને યોગ્ય ઠેરવી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું, કાઉન્સિલરોને નોમિનેટ કરવા માટે દિલ્હી સરકારની પરવાનગીની જરૂર નથી. સુપ્રીમ કોર્ટે ગયા વર્ષે 17મી મેના રોજ આ મામલે પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. એલજીએ મંત્રીઓની સલાહ લીધા વિના એમસીડીમાં કાઉન્સિલરને નોમિનેટ કર્યા હતા. આપે એલજીના આ નિર્ણયને કોર્ટમાં પડકાર્યો હતો.